જય દ્વારકાધીશ મારા તમામ મિત્રોને. હજુ તો એક મજબૂત સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી ધીરે ધીરે પસાર થઈ રહી છે, ત્યારે બીજી એક સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સ્વરૂપે છે એ ગુજરાતના બારણા ખખડાવવા માટે આગળ વધી રહી છે ગુજરાત તરફ. પહેલાં તો આ સિસ્ટમની વાત કરીએ કે આ સિસ્ટમ છે શા કારણે 4 દિવસ સુધી સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં ભારે વરસાદ વરસાવતી રહી, કયા એવા પરિબળ છે? કોઈ પણ સિસ્ટમની વાત કરીએ તો સિસ્ટમ છે એ મુખ્યત્વે 2 દિવસમાં ગુજરાત ઉપરથી પસાર થઈ જતી હોય છે, પરંતુ આ સિસ્ટમ છે એ 4 દિવસ સુધી જોવા મળી, જેનું મુખ્ય કારણ ગણાવી શકાય કે પશ્ચિમી તરફ એટલે કે ઈરાન, અફઘાનિસ્તાન આસપાસ છે સબ ટ્રોપિકલ રીચ, એને ટૂંકમાં કહીએ તો એસટીઆર જોવા મળ્યું, એટલે કે એન્ટી સાયક્લોન જે સિસ્ટમને આગળ વધતા અટકાવે છે. આ ઉપરાંત બીજા પણ પરિબળોની વાત કરીએ તો એમજેઓ એટલે કે મેડન જુલિયન ઓસિલેશન છે એ મજબૂત સ્થિતિમાં હતો, જેના હિસાબે આ સિસ્ટમ છે એ મજબૂત ગણી શકાય કે આ સિસ્ટમ મજબૂત બની. ત્યારબાદ આપણે વાત કરવાની છે આવનાર સિસ્ટમની. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું, હું છું રાજ અને વાત કરીશું આજ. સૌથી પહેલાં તો વાત કરીએ કે ફરીથી એક બંગાળની ખાડીમાં લો પ્રેશર છે જે આગામી દિવસોમાં ફરીથી સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરતા થશે અને આ સિસ્ટમની અસર છે એ ગુજરાતમાં 2થી 6 સપ્ટેમ્બર દરમિયાન હાલ મુજબ વિવિધ ફોરકાસ્ટ હવામાન ચાર્ટ જોતા જોવા મળી શકવાની શક્યતા છે. સૌથી પહેલાં વાત કરીએ તો આ લો પ્રેશર છે એ ધીમે ધીમે આગળ આવશે, કેટલું મજબૂત થશે અથવા તો નબળી રહેશે આ વરસાદી સિસ્ટમ એ તો આગળના દિવસોમાં જણાવી શકાય, પણ હાલ મુજબ આ સિસ્ટમ છે સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરતા થવાની છે, જેમાં મુખ્યત્વે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિવિધ ભાગોમાં છે. એમ કહી શકાય કે 50થી 60% વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ છે એ આ સિસ્ટમની મદદથી જોવા મળી શકે છે વિવિધ હવામાન ચાર્ટ જોતા. ત્યારબાદ સૌરાષ્ટ્ર કચ્છની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે સુરેન્દ્રનગર, મોરબી, આ ઉપરાંત બોટાદ તેમજ ભાવનગર, અમરેલી, સાથે સાથે રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ વિસ્તારમાં આ સિસ્ટમની અસર છે એ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના આ વિસ્તારોમાં છે એ છૂટાછવાયા વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ છે એ જોવા મળી શકે છે. ત્યારબાદ અન્ય વિસ્તારની વાત કરીએ જેમ કે જામનગર, દ્વારકા, પોરબંદર અને કચ્છ વિસ્તારમાં હાલ મુજબ વિવિધ ફોરકાસ્ટ હવામાન ચાર્ટ જોતા છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા, હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળી શકે છે. ટૂંકમાં કહીએ તો આ સિસ્ટમ છે એ સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરતા કેટલી થશે તે આગળના એકથી 2 દિવસમાં વધુ ખ્યાલ આવી શકે. હાલ મુજબ છે એ હવામાન ચાર્ટનું તારણ કાઢતા એમ કહી શકાય કે આ સિસ્ટમ છે એ સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરતા થવાની છે અને કેટલા પ્રમાણમાં અસર કરતા થશે તેમજ કયા વિસ્તારમાં વધુ વરસાદ પડશે જે આવનારા 1થી 2 દિવસમાં વધુ ખ્યાલ આવી શકે. તો તે બાબતે આવનારા દિવસોમાં એટલે કે 1થી 2 દિવસમાં છે એ વિડીયો દ્વારા જાણકારી આપતો રહીશ. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.